જાન્યુઆરી ના કુમાર શાળા નંબર બે ખાતે છતેર માં પ્રજાસત્તાક પર્વ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી સૌપ્રથમ ગામની દીકરી જોશી યોગી સુરેશભાઈ દ્વારા ધ્વજ લહેરાવવામાં આવ્યું હતું ઉપસ્થિત શર્વે લોકોએ ધ્વજને સલામી આપી હતી ત્યારબાદ શાળાના આચાર્ય શ્રી કેડી મહેશ્વરી દ્વારા ઉપસ્થિત શર્વે મહેમાનો શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું

ખલીફા મોહમ્મદ નવાજ દ્વારા પ્રસંગને અનુરૂપ પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા બાળકોના જોમ અને જુસ્સાથી ભરપૂર વક્તવ્યને ઉપસ્થિત તમામ લોકોએ તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધું હતું બાલવાટિકા તેમજ ધોરણ એકના બાળકો દ્વારા સુંદર મજાનો અભિનય ગીત રજૂ કર્યું હતું વાલીગણ તરફથી ઈલાબેન ડોડિયા દ્વારા કાર્યક્રમના અનુસંધાને પોતાના વિચારો રજૂ કર્યા હતા જોશી યોગીની બેન દ્વારા આભારની લાગણી સાથે દરેક ઉપસ્થિત વાલીઓને પોતાની દીકરીને

ચાંદ્રા પરિવાર દ્વારા બાળકોને મીઠાઈ વિતરણ કરવામાં આવી હતી જોશી યોગીની સુરેશભાઈ દ્વારા પણ બાળકોને પેંડા ચેવડો વિતરણ કરવામાં આવ્યું હતું પરેશભાઈ સોની તેમજ જાડીજા જીલુભા દ્વારા રોકડ બાળકોને આપવામાં આવ્યા હતા શાળાના વાલીગણ દ્વારા બાળકોને ચોકલેટ તેમજ પેન પેન્સિલનો સેટ પણ આપવામાં આવ્યો હતો સુમરા રમજુભાઈ દ્વારા તમામ બાળકોને બોલપેન ભેટ આપવામાં આવી હતી તમામ દાતાઓનો શાળા પરિવાર તેમજ એસએમસી દ્વારા આભારની લાગણી વ્યક્ત કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન હેમલતાબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ આભાર વિધિ કોમલબેન ખેર દ્વારા કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા એસ એમસીના અધ્યક્ષ ઉમેશભાઈ ઉપાધ્યક્ષ ભીખુભાઈ જાડેજા પિંજારા હમીદાબેન જીતેન્દ્રભાઈ પટેલ મંજુલાબેન ચૌધરી દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી આજના પ્રસંગે લુહાર કિશોરભાઈ જખુભાઈ માસ્તર દિનેશભાઈ ચાંદ્રા મેહુલભાઈ રાઠોડ જાડેજા રાજેન્દ્રસિંહ તુલસાબેન તેમજ બેન જોશી તેમજ આમંત્રિત મહેમાન વાલીગણ એસએમસી ના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટ બાય રમેશભાઈ ભાનુશાલી નલિયા અભડાશકજ મારું પછી પાંચ મેં કર્યું છે

ભાવનાઓ અને ભાવનાઓને આપણે વ્યક્ત કરવા માટે આપણે વર્ષની અંદર જે પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસ તરીકે બે દિવસને ઉજવીએ છીએ છવ્વીસમી જાન્યુઆરી છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણે

આજ રોજ છોતેર માં પ્રજાસત્તાક પર્વની શાળામાં ધામધૂમ પૂર્વક ઉજવણી કરવામાં આવી હતી જે અંતર્ગત શાળાના વિદ્યાર્થીઓ આ કાર્યક્રમ સંદર્ભે એકથી કરી આઠના વિદ્યાર્થીઓ પોતાના વિચારો તેમજ શાળામાંથી જે જે વિદ્યાર્થીઓએ જુદું જુદી પરીક્ષામાં પાસ થયા છે સીઈટી જ્ઞાન સાધના એ વિદ્યાર્થીઓને પણ પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા તેમજ મનજી બાપુ દ્વારા આ શાળામાં સીસીટીવી કેમેરા આપવામાં આવ્યા હતા તો એમને પણ આજે યાદ કરી નમન કરી અને શાળા પરિવાર તેમજ એસએન્સીઓથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો રોજ ખાસ જામનગરથી ચાંદ્રા પરિવાર ઉપસ્થિત રહ્યા હતા એમના દિનેશભાઈ ચાંદ્રા પણ આપણી બધું ઉપસ્થિત રહ્યા હતા તો બાળકોને એમના દ્વારા મીઠું મોઢું કરવામાં આવ્યું હતું તેમજ જેમના હસ્તે આજે આપણે ધ્વજવંદન કર્યું એવા નલિયા ગામની દીકરી યોગીની બેન અને એમના પરિવાર દ્વારા પણ બાળકોને પેંડા અને ચેવડો આપવામાં આવ્યો હતો એ બદલ શાળા પરિવાર અને એસએમસી વતી એમનું પણ ખૂબ ખૂબ ધન્યવાદ સર્વે દાતાઓનો પણ ધન્યવાદ